Welcome back to my channel દિયાની દુનિયામાં તમારા બધેનો સ્વાગત છે. બધેને હર હર મહાદેવ. કેમ છો બધા? Good morning. તો હલો, આપણે દીયા ક્યાં જાય છે? દીયા ફરવા જાસ તું? હા હા, આજે તો દિયાની પાર્ટી પાર્ટી. પણ આજે મારો મૂડ નહોતો રેડી થવાનો, તો બસ હું સાદી અને સિમ્પલ રેડી થઈ છું. આ ટાઈપની થોડીક હવા આવતી હતી તો મેં કીધું વિડીયો લઈએ. આ છે ભુજની બેસ્ટ હોટલ હિલવ્યુ રિસોર્ટ, જ્યાં તમે આવી શકો છો. ભુજમાં આવો તો આ તમે, અને અહીંયા તમને એક વસ્તુ કહું, અહીંયા વિદ્યા બાલન પણ આવી ચૂકી છે, ખબર છે તમને બધાને? હા, દીયા જ્યાં કને જાય ને હું તો બધી વસ્તુ ફેમસ જ હોય. પણ આજે આપણે ફેમસ નથી, આજે અહીંયા છોરીયું તમે જોજો ખાલી, તમને બધાને બતાવીશ ને. આ દીયા તું ક્યાં ગઈ? ખોવાઈ ગઈ તે? અરે બાપરે, ખમો ખમો આવું છું, ઊભા રહ્યો, હાલે ન જાજો. હા, આવી ગઈ. તો અહીંયા કને અમે શું કામ આવ્યા છીએ? તો આજે છે મારા ભાઈનો બર્થડે, તો એનો સેલિબ્રેશન હતો. આ પાંચમા મહિનામાં છે ને કાંઈક ઘાટું ઘાટું જ બધું આવી જાય, એટલે એનિવર્સરી આવી જાય એ લોકોની, ભાભીનો બર્થડે આવી જાય, બધું ભેગું આવે. પણ એમાંથી આજે આપણે ફાઇનલી મારા ભાઈના બર્થડેમાં આવી, મને ભૂખ લાગી છે અને આ લોકો હજી આવ્યા નથી. તો દિયાને હંમેશા ભૂખ એવી લાગે કે આવું જ બધું થાય, લેટ જ થતું જાય. સાડા નવનો કીધો તો મારે ખ્યાલથી જમવા ખબર નહીં કેટલા વાગે મળશે ને. અહીંયા કને હજી આ પાણીના ફુવારા ચાલુ નથી થયા. તમને હેલો જમી કરીને આવશું ને પછી બતાવું. હવે ભુજમાં આવશો તો તમને ક્યારેક ખ્યાલ આવશે, એટલે વ્લોગ આખો જોવો, થોડોક ટાઈમ આપજો. મસ્ત છે બધી હોટલનું આમ ડેકોરેશન મસ્ત છે બધું, મીન્સ ડેકોરેશન ન કહેવાય પણ જે કાંઈ એ લોકોનું છે ને બહુ મસ્ત છે. તો આ મેન હોલ છે, એન્ટ્રી ગેટ, આપણે અંદર જઈએ છીએ, એન્ટર કરીએ છીએ. હું થોડીક સાય ફીલ કરતી હતી અહીંયા કને, મને થોડોક એમ થતો હતો કે આ બધા બેઠા છે, મને જો જો કરે છે, ઓળખતા કોઈ નતા હો, એટલી મોટી બ્લોગર નથી થઈ ગઈ હજી, કોઈ અહીંયા ઓળખતો નતો મને. આ એન્ટ્રી સીધે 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 હાલું જવાનું અને લેફ્ટ સાઈડ રાઈટ સાઈડ જ્યાં તમને મજા આવે બેસી જાઓ. અહીંયા મને કોઈ જોતો નથી. દિયા નાચી લે, ધૂમી લે, ધન ધના ધન ધન. હવે ખબર પડી કે આગળ બધા બેઠા છે, ચૂપ થઈ જા હવે તું સીધી સીધી જવા દે તારી ગાડી. આજ મારો રેડી થવાનો મૂડ નતો તો હું આમને આમ હાલી આવી હતી આજે. બસ કપડાં જે સાદા ને સિમ્પલ પહેરી અને મમ્મી છે આ. હવે અમે બધા જઈ રહ્યા છીએ જમવા, ભૂખ લાગી યાર. આ લોકોને ભૂખ ન લાગે એટલે એક તો આઈપીએલ ચાલુ છે, બધા આઈપીએલમાં બિઝી હોય અને આપણા જેવાને બધાને ભૂખ જ પડી હોય. મને તો હોટલમાં જાઉં તો એક એક બીજી વસ્તુ કહું કે મને હોટલના છે ને આ ચપાતી ને નાન ને એ બધું જરાક છે ને ઓછો ખબર નહીં સૂટ નથી કરતો મને. હું એક રોટલી ખાઉં ને બધાને એમ થતો છે નાટક કરે, પણ મને ભાવતું જ નથી. શાક મને બધા ભાવે હોટલના. તમે બધા શેર કરજો ને મને કે હોટલનું તમને ચપાતી ને નાન ને બધું ભાવે કે ન ભાવે. હું તો ખાઈ જ ન શકું, લે એક ખાઉં ને એટલે ફૂલ થઈ જાઉં. અને આ જ્યારથી ડાયટિંગ ચાલુ કરી છે ને ત્યારથી મારી ખબર ને ઓજરી સુવાઈ ગઈ સિવાઈ ગઈ છે કે શું કે હું ખાઈ નથી શકતી. બસ આ કેક કટિંગ કરે છે. હવે હું તમને બધી ઓળખાણ કરાવીશ, તમે ખમો ખાલી. આ મમ્મી, રાઘવ, મને એવું થાય છે કે રાઘવનો બર્થડે છે કે એના પપ્પાનો બર્થડે છે, પણ એવું જોઈએ ને યાર, છોકરાઓને છોકરાઓ ખુશ હોય, બગાસા ખાય છે એટલે. એ રાઘવ ના બગાસા નતો ખાધો, મોઢો ફાડે છે, એના ફોટોસ ક્લિક કરાવે છે. એને ફોટા કેવા કેવા પાડતા હોય ને તમને શું ખબર, આ આજકાલની પ્રજા છે.
ઓહ ચલો, હવે આજે એક વસ્તુ ખબર પડી કે મમ્મીનો એનિવર્સરી પણ હતી. મને તો ખબર નથી, કોઈને ખબર નથી, મારા ખ્યાલથી ભાભીને જ એને જ ખબર હશે, મને તો ખબર જ નથી. ઠીક છે, હવે મિસ થઈ ગઈ અમારાથી, ભૂલી ગઈ હતી. કેક કટિંગ થઈ ગઈ છે. કેક ખાવા માટે સૌથી પહેલાં રાઘવ જ છે, કેમ કે એને કેક બહુ જ ભાવે, ખાય તો ઓછો પણ બગાડે ઘણો, એવો કામકાજ છે. અને આ બધો તમે વિચાર કરતા હશો કે આ દીયા ભેગી આજે આવી મોડલ જેવી છોરીયું કોન છે? હલો હલો, હું તમને બધો બતાવીશ. અરે દીયા એક કાંઈ નાની મોટી છોકરી નથી, તમને ખબર નથી મારી આગળ પાછળ કેવો બધો હાલે પડ્યો. આ તો હું ગયેલી એવી દેખાવું ને એટલે તમને એમ થાય કે દીયા નોર્મલ ઇન્સાન છે, હું નોર્મલ નથી, ખમો. અને આ પેકેટ જે બાજુમાં પડ્યું છે ને એનો રાઝ કહીશ તમને, એનામાં શું છે. હું તો પૂછા જ કરતી હતી કે આમાં શું છે ને આ સૂપ આવ્યો છે, મંચાવ સૂપ જ હતો, મને તો એ જ ભાવે. મરચાં આવી ગયા, છાશ આવી ગઈ, ડુંગળી આવી ગઈ, પણ ખાવાનું ક્યારે આવશે? અરે યાર, મને એવી ભૂખ લાગી આ બધું જોઈ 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 જોઈને જ. અને યા આઈપીએલ જોયા રાખે આરામથી આ લોકો, યા હું ભૂખે મરું છું. હાલો હવે ઝપાટે, હાલો આવી તો ગઈ. પનીર તડકા કે શું છે જે છો તું એ તને ખાવાનો છે, અમને ખબર છે અમને. હમ હાલો હવે બીજો બે શાક આવશે મારા ખ્યાલથી. એક કાજુ, મને આ બધા શાક છે ને મીઠા લાગે મોસ્ટ ઓફ. એક વખત મને પાર્ક વ્યૂ, તો ભુજમાં તમે રહેતા હશો ને તો પાર્ક વ્યૂ તમે હોટલ નામ સાંભળ્યું હશે. પાર્ક વ્યૂમાં હું કાજુનો એકવાર શાક ખાઈને આવી હતી, એના પછી મેં સમ ખાધા હતા કે હું નહીં ખાઉં, પણ આજે પાછો મારી સામે આવ્યો છે. મને આ શાક મીઠા લાગે લે, તમને ભાવે કે ન ભાવે? મને તો આ બધા, પણ આજે ખબર નહીં શું હતું, આ શાક એટલો મસ્ત ટેસ્ટી ટેસ્ટી હતો ને કે હું એમને એમ ખાતી હતી. અને આ શાક પનીરનું એ તો બહુ મસ્ત જ હોય, મને તો ભાવે જ પનીર, પણ કાજુના ને એવા શાક વધારે ઓછા ભાવે, મીઠા લાગે મને એટલે. પણ હિલવોનો હિલવ્યુમાં તમે જાઓ ને તો ખોટો કેવો તમારા પૈસા વસૂલ છે. આ મરચો આટલો મોટો કેમ છે? આજકાલ આવા મરચાં કેમ આવે હે સાપ જેવા, કેવી ખબર યાર, મોરા મરચાં. ઓહ ચલો ઠીક છે, હોટલવાળાને કાંઈ ન કહેવાય યાર. જમવાનું બધું ચાલુ છે અને ભુજમાં બેસ્ટ હોટલ છે બાકી એમાં ના એક રેઝિન્ટા અને એક આ હિલવ્યૂ. મને તો ગમે હિલવ્યૂનું ફૂડ, કાં તો વધારે પાર્ક વ્યૂનું ગમે. પાર્ક વ્યૂમાં મને ને દર્શનને વધારે ઉવાનો ફાવે, કેમ કે બજેટ ફ્રેન્ડલી છે અને આ થોડોક સ્પાઇસી થઈ જાય આ બધી વસ્તુ. અને બીજો કે થોડોક બજેટ ફ્રેન્ડલી નથી, આપણા પ્રમાણે નથી એમ. અમારા ભાઈને તો ખોટો કે વાંધો નથી આવતો, પણ મારા પ્રમાણે જરાક બહુ થઈ જાય છે એમ. અમે નથી આવતા, એ તેડાવે ત્યારે અમે જઈએ, બાકી અમારી રીતે ખોટો નહીં કહો અમે નથી ગયા એમ. એ લોકો હંમેશા એ તો મમ્મીને તો મોસ્ટ ઓફ જાતા જ હોય. અને મને છે ને હોટલના દાલ ચાવલ બહુ જ ભાવે. ને આ છોકરી કોણ છે? તો આ ભાભીની બેનની દીકરી છે, જેને વ્લોગમાં આવવાની બહુ જ ઈચ્છા હતી. ભાભીની બેનની દીકરી, ઓકે. એટલે એવો અમારા વચ્ચે છે ને એવું કાંઈ નથી કે આમ સંબંધ સારો છે અમારા બધાનો, કે આમ ફ્રેન્ડલી થઈ જાય. ભાભીથી હોટલ મારો ખ્યાલથી ઓછો થઈ જાય, પણ આ છોરીઓથી મારો બહુ બને બધું. આ હોટલનો ડેકોરેશન બધું, અને આ બધા અમને જગ્યા જ નરી દિલે બેસવાની, અમને બધી ચેર ક્યાં ને ક્યાંથી મંગાવવી પડી, કોઈ દેવાય નહોતો આવતો, જ્યાં ત્યાં બેઠા હતા. અને હવે ફાઇનલી આ ચાલુ થઈ ગયું છે, બધા ફુવારાને રાઘવ કરી રહ્યો છે એન્જોય. આ અમે નસડા નસડા અમને હોટલવાળા બારે કાઢે, દીકરો બારે, આ શું કરો છો તમે?
શું કરે યાર, પણ હવે છોરાઓ છે, મસ્તી તો કરે ને. નાવા બેસી ગયો લે ઉहाँ જ. હવે આ વિડીયો મારો ન થઈ જાય સારો, કેમ કે આમાં ચાઇલ્ડનો જે કાંઈ નાખીએ છીએ ને તો થઈ જાય છે. હાલો હવે મુલાકાત કરાવું. આ લાસ્ટમાં છે બેંક મેનેજર છે, એચડીએફસી કે શું કઈ બેંક છે કે ખબર, એકતા આમાં કમેન્ટ કરજે તું હો તો. પછી આ ભાભીને બધા જોઈ રહ્યા છે મેચ, આ મેચ પાછળ ગાંડા ગાંડા આ લોકો આઈપીએલ. વચમાં છે એ જે વ્લોગમાં મેં તમને કીધું ને ભાભીની બેનની દીકરી, હા એ બે મા દીકરી છે આ. અને સેજલ, સેજલને તો તમે મારા વિડીયોમાં જોતા જ હશો. તો આ બધી છોરીઓ તમને શું લાગે કે નોર્મલ નથી, જોવો છો ને કેવી ખતરનાક લાગે, હિરોઈનું લાગે હિરોઈનું, એના ભેગી આપણે કાંઈ ન દેખાય, પણ તો એવું કાંઈ ન હોય, એ લોકો બહુ ફ્રેન્ડલી છે. ને ભાભીની ડિમાન્ડ હતી કે વિડીયો એકદમ સરસ મજાનો બનાવી દેજો. મોડલ મોડલ મોડલું લાગે પણ આ ભાભી મારા બોડી હવે વધી ગઈ, નકા એ સ્લિમ બોડી હતી અને ખતરનાક લાગતા એ પણ. બાકી લાગે પડ્યું ને બધું અપ્સરાનું લાગે પડ્યું, હંમેશા મેકઅપમાં જોઈ લે આ છોરી બધું. એ લોકોને શું કાંઈ કામ નહીં હોતું હોય, મને એ થાય લે, એ આમ જ મેકઅપમાં જ ફરતી ને. આ સેજલને તો બહુ જ છે, એટલે તો આમ શું કહું મારી ભાષામાં તો ઢઢરિયો છે, ઢઢરિયો તૈયાર થવાનો. એ મારો બ્લોગ જોશે તો કલી કલી ઊંધી પડશે. રેડી જોઈએ હંમેશા આવી જ રીતે. અને એ લોકો બધાની ઈચ્છા હતી કે આપણે બ્લોગમાં બધાને લેશું, તમે હાલો હું પણ તમને બધાને આજે તમારો પણ એક કરી દઉં. કાંઈ પણ બેંકનું કામ હોય ભુજમાં તો તમે અમને કોલ કરી શકો છો. એક બેંક મેનેજર છે પોતે, આ ભાભી એક્સિસ બેંકમાં છે જેનું નામ રૂપલ ગોસ્વામી છે. અને આ દર્શન છે, આ મારો ભાઈ છે અને આ રાઘવ છે જે ધમાલ કરે છે. આ.